આજે રવિવારનો દિવસ હતો. સીમાએ ફોનની ઘંટડી સાંભળી પણ આળસના લીધે ફોન ઉપાડ્યો જ નહીં. સવાર સવારમાં કોણ હેરાન કરે છે? કંઈ કામ ધંધો નહીં હોય? એમ કહી કાન આડા હાથ રાખીને રજાઈ ઓઢીને સૂતી જ રહી. આખરે બાજુમાં સૂતેલા પતિ અજયને ઉઠવું પડ્યું. આટલી વહેલી સવારે કોણ હશે વળી? શાંતિથી સૂવા પણ નથી દેતા. આમ બબડતા બબડતા અજયે ફોન ઉઠાવ્યો. હેલો, કોણ? બીજી તરફથી અવાજ સાંભળતાની સાથે જ અજયની પૂરી નીંદર ઉડી ગઈ. પપ્પા, નમસ્તે પપ્પા. બેટા, ઘણા દિવસો થયા તમને લોકોને મળવા આવ્યા એને, એટલે આજે અમે બંને 11 વાગ્યાની ગાડીથી આવી રહ્યા છીએ. બપોરનું જમવાનું સાથે જમીને 6 વાગ્યાની ગાડીથી પાછા જતા રહીશું. ઠીક છે ને? હા હા પપ્પા, આવો આવો, મોસ્ટ welcome. હું તમને સ્ટેશન પર લેવા આવી જઈશ. ફોન રાખીને તરત જ રજાઈ ઓઢીને સૂતેલી સીમાને જગાડે છે. ઊઠ, મમ્મી પપ્પા આવે છે. 11 વાગે મારે લેવા જવાનું છે સ્ટેશને. બપોરનું જમવાનું આપણી સાથે જમશે અને સાંજે તો પાછા જતા રહેશે. રજાઈમાં ઘૂસેલી સીમાનો પારો એકદમ હાઈ થઈ ગયો. આ ઘરમાં મને શાંતિ ક્યારે મળશે? રવિવારના દિવસે પણ કોઈ સૂવા નહીં દે. હવે બધાના માટે જમવાનું બનાવવાનું અને આજે તો કામવાળી બાઈ પણ રજા પર છે. હું એકલી બધા કામ કેવી રીતે કરીશ અને કાલે યશની ટેસ્ટ પણ છે. તેનું હોમવર્ક પણ કરાવવું પડશે. નોકરાણી બની ગઈ છું આ ઘરની. ગુસ્સામાં ને ગુસ્સામાં ઉઠી અને બાથરૂમમાં ચાલી ગઈ. અજય જોતો રહી ગયો પણ પોતે તૈયાર થવા માંડ્યો. મમ્મી પપ્પાને સ્ટેશને લેવા માટે જે જવાનું હતું. સીમા બાથરૂમમાંથી બહાર આવી તો નાક તો હજુ ફૂલાયેલું જ હતું. અજયે પૂછ્યું, હું શું કહું છું, મમ્મી પપ્પા આવે છે તો જમવામાં શું બનાવીશ? ગુસ્સામાં રહેલી સીમાએ કહ્યું, હું છું ને, મને ગરમ તેલમાં તળીને ખવડાવી દો. અજય, હું મમ્મી પપ્પાને લેવા માટે સ્ટેશન જાઉં છું. એમ કહીને નીકળી જ ગયો. સીમા ગુસ્સામાં બબડતી બબડતી ખાવાનું બનાવવા લાગી. દાળ શાકમાં મીઠું મસાલા ઠીક છે કે નહીં જોયા વગર જ આડેધડ જેમ ફાવે તેમ કાચું પાકું ખાવાનું બનાવ્યું. અડધા મન સાથે પરોઠા બનાવ્યા, અડધા કાચા પાકા જેવા. આખરે તમામ કામો પતાવ્યા પછી નહાવા માટે ચાલી ગઈ. નાહી ધોઈને સોફા પર બેઠી મેગેઝિન વાંચવા લાગી. મનમાં તો એવું જ ચાલી રહ્યું હતું કે આખો રવિવાર બગડ્યો મારો. બસ હવે ડોહા ડોહી આવે, ગળશે અને જાય. થોડાક સમય પછી દરવાજાની ઘંટડી વાગી. સીમાએ ઉઠીને દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતાની સાથે જ આંખો ફાટી નીકળી. હાથમાંથી મેગેઝિન છૂટીને નીચે પડ્યું. મોંમાંથી એક શબ્દ ના નીકળ્યો. સામે ઊભેલા અજયના નહીં પણ પોતાના જ મમ્મી પપ્પાને જોયા. અજય જેને સ્ટેશને લેવા માટે ગયો હતો.
તે સીમાના મમ્મી પપ્પા હતા. મમ્મીએ આગળ આવીને ચપટી વગાડતા કહ્યું, અરે સીમા કેમ શું થયું? તને તો સરપ્રાઈઝ મળી હોય તેવું લાગે છે, આટલી બધી હેરાન કેમ છે? અજયે તને કહ્યું નહોતું કે અમે આવીએ છીએ? ફાટેલા અવાજ સાથે જ સીમાએ કહ્યું, નહીં મમ્મી અજયે કહ્યું હતું પણ. પોતાની વાત અધૂરી મૂકીને જ કહ્યું, કંઈ વાંધો નહીં, તમે અંદર તો આવો. અજય મનમાં ને મનમાં મલકાઈ રહ્યો હતો. ચારેય જણા લિવિંગ રૂમમાં બેઠા હતા. થોડા સમય તો આમ તેમ વાતો કરી પછી પપ્પાએ કહ્યું, સીમા ગપ્પા જ મારતી રહીશ કે પછી કંઈક ખવડાવીશ? અને સીમાને તો જાણે સાપ સૂંઘી ગયો. કેવું જમવાનું બનાવ્યું હતું એ તો પોતાનું મન જ જાણે પરંતુ બીજો કોઈ રસ્તો પણ શું હતું? પોતાના હાથેથી બનાવેલું કાચું પાકું ભોજન પોતાના જ મમ્મી પપ્પાને પીરસવું પડ્યું. મમ્મી પપ્પા જમી તો રહ્યા હતા પરંતુ બંનેના મનમાં એક જ સવાલ રસોઈની રાણી ગણાતી એવી અમારી દીકરી સીમા આજે આ કેવું ભોજન ખવડાવી રહી છે? સીમા તો બસ મોં નીચે કરીને ચૂપચાપ ખાઈ રહી હતી. મમ્મી પપ્પા સામે આંખ મિલાવવાની હિંમત નહોતી થતી. જમવાનું પત્યા બાદ બધા રૂમમાં બેઠા હતા. અજય હમણાં આવું છું એમ કહીને બહાર ચાલ્યો ગયો. અજય બહાર ગયો એટલે તરત જ ઘણા સમયથી ચૂપ બેઠેલા મમ્મીએ કહ્યું, સીમા આ શું ચાલી રહ્યું છે? અજયે તને કહ્યું નહોતું કે અમે આવી રહ્યા છીએ? સીમાના મોંમાંથી નીકળી ગયું, મમ્મી અજયે ફક્ત એમ જ કહ્યું હતું કે મમ્મી પપ્પા આવી રહ્યા છે. મને એમ થયું કે એના મમ્મી પપ્પા આવી રહ્યા છે, પછી શું? સીમાના મમ્મીને સમજતા વાર ન લાગી. ખૂબ જ દુઃખી મન સાથે કહ્યું, દીકરી અમે હોઈએ કે અજયના મમ્મી પપ્પા, તારે તો બંને સમાન જ ગણવા જોઈએ. તારા સાસુ સસરા પણ તારા માટે મા બાપ સમાન જ છે ને? અને તારે આ વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે આપણે જેટલું સન્માન આપણા સાસુ સસરાને આપીશું એટલું જ આપણને પણ મળશે. જેવું વાવશો તેવું જ ફળ મળશે. મમ્મી પપ્પા શું ઘરમાં આવતા કોઈ પણ સભ્યની ખુશી ખુશી આવભગત કરવી જોઈએ. બેટા જેટલું સન્માન આપીશું એટલું જ તું સામે મેળવીશ. જે રીતે અજય અમારા અને પોતાના મમ્મી પપ્પા વચ્ચે કોઈ જ ફર્ક નથી રાખતો, અમને પણ એ એટલો જ સાચવે છે. એને તો ક્યારેય ફર્ક ન રાખ્યો તો તું શું કામ રાખે છે? એને આ બધા વિશે ખબર પડે તો કેવું લાગે? સીમાની આંખોમાં ગંગા જમના વહેવા લાગ્યા અને ખૂબ જ શર્મિંદગી સાથે મમ્મી પપ્પા પાસે માફી માંગે છે અને વચન આપે છે કે આજ પછી આવું ક્યારેય નહીં થાય. આજના સમયમાં સીમા જેવી વહુ ઘણા ઘરોમાં જોવા મળે છે જેને સમજવાની જરૂર છે કે જેવા એ પોતાના મમ્મી પપ્પાને સાચવે છે એવા જ એ પતિના મમ્મી પપ્પાને પણ સાચવે. મિત્રો, તમને આજની આ વાર્તા કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. Thank you.